કરજણના નારેશ્વર ખાતે 18 ગામ માછી સમાજનો સમૂહ લગ્ન યોજાયો. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર ખાતે આજરોજ 18 ગામ માછી સમાજનો 19મો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો, જેમાં 22 જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે સપ્તપદીના ફેરા ફરી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજના આગેવાનો અને દાતાશ્રીઓ દ્વારા નવદંપતીઓને ગૃહસ્થી માટે ઘરવખરી સહિતની ભેટ સોગાતો આપવામાં આવી હતી. સમાજના આગેવાનો દ્વારા નવયુગલોને આશીર્વચન અને આશીર્વાદો આપવામાં આવ્યા હતા.
એ શ્રીરંગ અવધૂત મહારાજના સાનિધ્યમાં જે 18 ગામ માછી સમાજનો અમારો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, ત્યારે આજે 22 જેટલા જોડા જે નવ દંપતીને આજે પ્રભુતામાં પગલાં માંડશે, એ અમારા સમાજ વતી હું એટલું કહેવા માગું છું કે આવું દરેક સમૂહ લગ્ન થવું જોઈએ અને એમાં જે કંઈક કુરિવાજો છે, જે આર્થિક રીતે વીક વ્યક્તિઓ છે, બરાબર છે, એમને સપોર્ટ મળે. અને અમારા સમાજ તરફથી હું બધા સહભાગીઓને એવું કહું છું, સેવાભાવીઓને, કે ભાઈ દરેક કંઈક ને કંઈક એ લોકોને મદદરૂપ થાય અને આવું વધારેમાં વધુ સમૂહ લગ્ન મોટું આયોજનમાં થાય એવું એ લોકો પાસે અપેક્ષા રાખું છું. અને આ કાર્ય કાયમ માટે થતું રહે, બરાબર, એ ઘણું સારું છે.
સતત કેટલા વર્ષથી છે?
આ સતત અમે અહીંયા નારેશ્વરમાં 3 વર્ષથી થઈ રહ્યું છે. હા, ને અમારો 18 ગામ માછુ સમાજનો આ 19મો સમૂહ લગ્ન છે.
કેટલા જોડા છે?
અત્યારે 22 જોડા નવ દંપતી છે, મતલબ કે.